નલિનભાઈ ભટ્ટ, આ દાહોદ નગર સેવા સદનના પૂર્વ પ્રમુખ બીનાબેન પંચાલ અને એમનો જે વુમનીયા ગ્રુપ છે એના દ્વારા આજે વિઠ્ઠલેશ મંડળમાં ગોવર્ધન મંડળના સંયુક્ત ઉપક્રમ આજે જે વય વયસ્થ લોકો માટેનું જે કાર્ડની સુંદર સગવડ કરવામાં આવી છે, એના લીધે ઘણા બધા લોકોને એમની દૂર જવાની તકલીફ ઓછી થાય છે અને પોતાના નિવાસ સ્થાને જ રહી અને આ કાર્ય શાંતિથી કરી શકે છે. આ ઉમદા કાર્ય માટે તેમનો સમગ્ર અહીંયા નિવાસ સ્થાનો અને પરિવાર વતી ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.